કારેલીબાગ મચ્છીપીઠ નાકા પાસે આવેલ મોદી હાઉસના ત્રીજા માળેથી માદક પદાર્થ મેફેડ્રોન એમડી ડ્રગ્સના કમર્શિયલ જથ્થો 58 ગ્રામ 700 મિલીગ્રામ, કિંમત રૂપિયા 1,76,100 તથા અન્ય મુદ્દામાલ મળી કુલ કિંમત રૂપિયા 1,96,000ના મુદ્દામાલ સાથે કિસમને પકડી પાડતી વડોદરા શહેર એસઓજી. પકડાયેલ આરોપી મોહમ્મદ રફીક ઇકબાલ મલેક, રહે મોદી હાઉસ, ત્રીજા માળે, વોલ્કર ટ્રેડિંગ કંપની સામે, મચ્છીપીઠ નાકા, રાવપુરા, વડોદરા શહેર. આ કામગીરી કરનાર એસઓજીના અધિકારીઓ Police Inspector SD Ratra, ASI Laxmikant Bhikhubhai, Jayendrasinh Bhimsinh, Gajanandbhai Bharatbhai, Head Constable Pushparajsinh Jayendrasinh, Jaydevsinh Natwarsinh, Manojbhai Mohanbhai, Arvindji Mangaji અને Woman Assistant Police Constable Parveen અનવરભાઈનો સમાવેશ થાય છે.